તો મહત્વના સમાચાર સામે નજર કરીશું. pmmodi આજે પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. તેઓ પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેનને લીલી ઝંડી આપશે. વંદે ભારત સ્લીપર ટ્રેન હાવડા અને ગુવાહાટી વચ્ચે દોડશે. પ્રધાનમંત્રી narendra modi આજે માલદામાં પણ એક રેલી કરશે. pmmodi આજે પશ્ચિમ બંગાળથી આસામ જશે. આજે સાંજે pmmodi ગુવાહાટીના સરુસજાઈ સ્ટેડિયમ પહોંચશે. pmmodi પરંપરાગત બોડો સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ ભાગ લેવાના છે. પીએમ આસામમાં અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે. pmmodi કાઝીરંગા કોરિડોરનું પણ ઉદ્ઘાટન કરવાના છે. પીએમ કાલિયાબોરમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. તો આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. pmmodi આજે પશ્ચિમ બંગાળની મુલાકાત કરવાના છે. તેઓ પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેનને લીલી ઝંડી આપશે. વંદે ભારત સ્લીપર ટ્રેન હાવડા અને ગુવાહાટી વચ્ચે દોડશે. પ્રધાનમંત્રી narendra modi આજે માલદામાં પણ એક રેલી કરવાના છે, જ્યાં અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. pmmodi આજે પશ્ચિમ બંગાળથી આસામ જશે. તો pmmodi કાઝીરંગા કોરિડોરનું પણ ઉદ્ઘાટન કરવાના છે. પીએમ કાલિયાબોરમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. તો વિવિધ કાર્યક્રમોનું આયોજન આજના દિવસમાં કરવામાં આવ્યું છે. પીએમ narendra modiના લઈને વાત કરીએ કે અનેક કાર્યક્રમોનું આયોજન કરવાયું છે, તેને લઈને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કાઝીરંગા કોરિડોરનું પણ ઉદ્ઘાટન પીએમ narendra modiના હસ્તે કરવામાં આવશે, જ્યાં પીએમ કાલિયાબોરમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરવાના છે. તેઓ પ્રથમ વંદે ભારત સ્લીપર કોચને પણ તેઓ લીલી ઝંડી આપશે. કાઝીરંગા કોરિડોરનું પણ ઉદ્ઘાટન પીએમ narendra modiના હસ્તે કરવામાં આવશે. તો પીએમ narendra modiને લઈને આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માલદામાં પણ pm narendra modi રેલી કરવાના છે. pmmodi આજે પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. તેઓ પ્રથમ વંદે ભારત સ્લીપર કોચને લીલી ઝંડી આપશે અને આ સાથે જ આ કાર્યક્રમમાં અનેક લોકો પણ જોડાવાના છે. તો આજના દિવસમાં પીએમ narendra modiના અનેક કાર્યક્રમો છે. પશ્ચિમ બંગાળની મુલાકાત પણ લેવાના છે. પ્રથમ વખત વંદે ભારત સ્લીપર ટ્રેનને લીલી ઝંડી પણ આપશે. તો સંવાદદાતા મૈત્રી વ્યાસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મૈત્રી, pmmodi આજે પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે અને આ સાથે જ અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શું વધુ અપડેટ છે?
જી બિલકુલ આરતી, આજે pmmodi પશ્ચિમ બંગાળની મુલાકાત લેવાના છે. તેઓ આજે પશ્ચિમ બંગાળમાં પ્રથમ વંદે ભારત જે ટ્રેન છે તેને સ્લીપર ટ્રેનને લીલી ઝંડી આપશે અને સાથે જ આ સ્લીપર ટ્રેન હાવડા અને ગુવાહાટી વચ્ચે દોડવાની છે.
પ્રધાનમંત્રી narendra modi આજે માલદામાં પણ એક રેલી યોજવાના છે, જેમાં આજે પશ્ચિમ બંગાળથી તેઓ આસામ જશે અને આજે સાંજે pmmodi ગુવાહાટીના સ્ટેડિયમમાં પહોંચશે અને ત્યાં પહોંચીને પરંપરાગત બોડો સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ તેઓ ભાગ લેવાના છે. આ સાથે જ તેઓ આસામમાં અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે અને કાઝીરંગા કોરિડોરનું પણ ઉદ્ઘાટન કરવાના છે.
જી બિલકુલ મૈત્રી, જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં તેઓ જાહેર સભાને સંબોધિત કરશે. રેલી પણ નું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પીએમ narendra modi રેલીમાં પણ જોડાશે. આ સમગ્ર તૈયારીઓને લઈને કેવી તૈયારીઓ હાલ જોવા મળી રહી છે અને શું વધુ અપડેટ છે?
જી બિલકુલ આરતી, અત્યારે ત્યાં આગળ આજે સવારે તેઓ પશ્ચિમ બંગાળમાં પહોંચશે, જેના માટે હાલ ત્યાં આગળ તૈયારીઓ ચાલી રહી છે. ત્યાં આગળ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જાહેર સભાને પણ સંબોધવાના છે, જેને લઈને હાલ પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે.
જી આભાર મૈત્રી, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.